નામનો રે મહિમા મોટો હરિના નામનો રે. બ્રહ્મા સરખા કોઈ નવ કહી શકે રે, બ્રહ્મા સરખા કોઈ નવ કહી શકે. નેતિ નેતિ નિગમ ગાવે, નેતિ નેતિ નિગમ ગાવે કે મહિમા મોટો હરિના નામનો રે. સાધન કરવું કાંઈ નવ સંભવે, સાધન કરવું કાંઈ નવ સંભવે રે. જપ તપ કરણી થી છે ન્યારું, જપ તપ કરણી થી છે ન્યારું કે મહિમા મોટો હરિના નામનો રે. યોગ સમાધિ કાંઈ જાણું નહીં રે, યોગ સમાધિ કાંઈ જાણું નહીં રે. એવું અગમનું અંધારું, એવું અગમનું અંધારું કે મહિમા મોટો હરિના નામનો રે.
કોઈ જાણે નહીં એવું જાણવું રે, કોઈ જાણે નહીં એવું જાણવું રે. સદગુરુ મળતા સુલભ થાશે, સદગુરુ મળતા સુલભ થાશે કે મહિમા મોટો હરિના નામનો રે, મહિમા મોટો હરિના નામનો રે. આ બીજું કરવાનું કઈ ના મળે રે, બીજું કરવાનું કઈ ના મળે રે. એવું અંતરમાં ઓળખાશે, એવું અંતરમાં ઓળખાશે કે મહિમા મોટો હરિના નામનો રે, મહિમા મોટો હરિના નામનો રે. આ અધમ ઉદાહરણ એવું નામ છે રે, અધમ ઉદાહરણ એવું નામ છે રે ભવ તરવાનું પણ કહીએ ભવ તરવાનું પણ કહીએ કે મહિમા મોટો હરિના નામનો રે મહિમા મોટો હરિના નામનો રે. આ બીજો આરો એકે ના મળે રે બીજો આરો એકે ના મળે રે વિસર સોના હરિવર હૈયે વિસર સોના હરિવર હૈયે કે મહિમા મોટો હરિના નામનો રે મહિમા મોટો હરિના નામનો રે. આ નરને નારી સૌ કોઈ સાંભળો રે નરને નારી સૌ કોઈ સાંભળો રે અવસર આયો દુર્લભ દાવે અવસર આવ્યો દુર્લભ દાવે કે મહિમા મોટો હરિના નામનો રે. આ નિરાત નિરખો હરિના નામને રે નિરાત નિરખો હરિના નામને રે હદ થઈ હવે શું રે કહીએ હદ થઈ હવે શું રે કહીએ કે મહિમા મોટો હરિના નામનો રે વાણીના વર્ણવ્યામાં નવ આવે કે મહિમા મોટો હરિના નામનો રે. મેરાત મહારાજ છે, જો મોટામાં મોટો મહિમા હોય તો હરિના નામનો છે. એ વાણીના વર્ણવવામાં આવે એવો નથી, કારણ કે જ્ઞાનની ભાષા શું? આપણને જ્ઞાન ગુરુજી પાસેથી મળે પછી એની ભાષા શું? મૌન, બંધ થઈ જાય, બોલવાનું આવતું નથી. પણ આ દેહ દ્વારા દ્વૈતમાં આવ્યા સિવાય કોઈને કહી શકાય એવું નથી. આમ તો અદ્વૈતમાં તો બોલવાનું હોય નહીં, પણ બોલવા માટે દ્વૈતમાં આવવું પડે. જે આપણા ગુરુ મહારાજે આપણને વસ્તુરૂપી જ્ઞાન આપ્યું છે, તો અમારી ભલામણ છે કે ન લીધું હોય તો લઈ લેજો, કારણ કે બાબા ચા પીતા હતા, હાથમાંથી રકાબી પડી ગઈ, ક્યારે શું થશે એ ખબર પડે એવી નથી. એટલે અમે અમે તો ગુરુ મહારાજના ટપાલી છીએ, એટલે અમે ટપાલ આપવાનું કામ કરીએ છીએ. તો અમારી ટપાલ છે, સંદેશો છે કે આ જન્મે જો પ્રભુને જાણવા હોય તો જાણી છે, કારણ કે બધા ચાર પગવાળા કોઈ સમજી શકે એવા નથી. આટલું કહી મારી વાણીને વિરામ આપું. વધુ બોલાયું હોય તો માફ કરજો. સદગુરુ મહારાજ કી જય.